જય માતાજી, હું છું Renuka Thakkar અને સ્વાગત કરું છું મારી ચેનલ Renuka thakkar recipeમાં. આજે હું તમારી સાથે શેર કરવાની છું ટેસ્ટી મસાલેદાર ભરેલા રીંગણનું શાક, જેને રવૈયા પણ કહે છે. આ શાક બાજરીના રોટલા કે રોટલી સાથે પણ સર્વ કરવામાં આવે છે. તો એની સાથે આપણે હું અહીં બાજરીનો રોટલો પણ બનાવીશ. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ.
તો રીંગણને મેં અહીં આ પ્રમાણેના લીધેલા છે. રીંગણ આપણે મોટા નહીં અને બહુ નાના નહીં, એ પ્રમાણેના લીધેલા છે. હવે તેનો પાછળનો ભાગ આપણે થોડોક કાપી નાખીશું અને તેને ચાર ભાગમાં આપણે તેને કટ કરી લેવાનો છે. તમે જોઈ શકો છો કે મેં અહીં આ પ્રમાણેના કટ કરી લેવાના છે. હવે તેને આપણે એક પાણીમાં આપણે તેને વાસણમાં નાખી દઈશું, જેથી કરીને આપણો રીંગણ કાળા ના થાય. તો એ રીતે મેં બધા રીંગણને આમાં કાપી લીધા છે. હવે આપણે તેનો નાખવાનો મસાલો કરી લઈએ. તો મસાલામાં મેં અહીં થોડીક કાચા બિયા લીધેલા છે, તેને આપણે એક તવામાં શેકી લેવાના છે. તો આપણે તેને હાઈ ગેસ ઉપર આપણે તેને શેકવાના છે. જ્યાં સુધી તેના છાલ આપણે તેથી ઉખડી ના જાય ત્યાં સુધી આપણે તેને શેકવાના છે. તો તમે જોઈ શકો છો કે સરસ એવું તેના ઉપરથી તેની ઉપરની છાલ નીકળી જાય છે. તો આપણા બિયા સરસ એવા શેકાઈને તૈયાર છે. તો હવે તેને આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને તેને તવી પર રહેવા દઈશું અને એક વાસણમાં આપણે તેને કાઢી લેવાની છે અને તેના છોડા આપણે તેનામાંથી અલગ કરી દેવાના. તો જોઈ શકો છો કે છોડા આપણે તેનામાંથી કાઢી લીધા છે. હવે એક મિક્સર બાઉલમાં આપણે તેને એડ કરી દઈશું અને તેનું આપણે ગ્રાઇન્ડ કરીને આપણે આ પ્રમાણે બિયાને કચરી લેવાના છે. હવે એક આપણે દસથી પંદર જેવી આપણે તેમાં કઢી લેવાની છે લસણની, અને તેમાં તીખાસ પ્રમાણે અહીં બેથી ત્રણ જેવા લીલા મરચાં લીધા છે, તેને આપણે કચરી લઈશું. તો તમે જોઈ શકો છો કે અહીં મેં મરચાં આપણે સરસ એવા કચરાઈ ગયા છે. હવે તેમાં જે આપણે સિંગ આપણે જે કચરેલી હતી તે આપણે તેમાં એડ કરી દેવાની છે. એક ચમચી આપણે તેમાં હળદર, એક ચમચી ગરમ મસાલો, એક ચમચી ધાણા જીરું પાવડર, એક ચમચી આપણે તેમાં લાલ મરચું પાવડર ઉમેરીશું અને એક સ્વાદ પ્રમાણે આપણે તેમાં મીઠું એડ કરીશું અને તેને સારી રીતે ચમચીની મદદથી આપણે તેને મિક્સ કરી દેવાનું છે અને ખાંડની મદદથી આપણે તેને ખાંડી લેવાનું છે, જેથી કરીને મહિના મસાલામાં રહે તે લસણ મરચાંમાં આપણું જે પેસ્ટ કરેલી છે તેમાં આપણે સરસ એવા મસાલા ભળી જાય. તો મસાલા આપણા સરસ એવા ભળી ગયા છે. તો રીંગણમાં ભરવાનો મસાલો આપણો એકદમ તો રેડી છે. હવે આપણે જે પાણીમાં પલાળેલા રીંગણ છે તેને આપણે સરસ એવા ધોઈ લેવાના છે અને તેને એક એક કરીને આપણે જે મસાલો છે તેને આપણે આ રીંગણની વચ્ચે ભરી લેવાનો છે.
તો હવે આપણે આ પ્રોસેસથી આપણે બધા જે રીંગણ છે તેમાં આપણે મસાલાને ભરી લઈશું અને એક પ્લેટમાં આપણે તેને મૂકી લઈશું. અને આપણે સરસ એવા ભરી લીધા છે મસાલાથી. તો હવે આપણે તેનો વઘાર કરવા લઈએ. તો હવે અમે ગાડી ગેસ ઉપર એક મોટી કઢાઈ લીધી છે અને તેમાં આપણે બે પરી જેવું આપણે તેમાં તેલ એડ કરીશું અને તેને સારી રીતે ગરમ થવા મૂકી દઈશું. તો તેલ આપણું સરસ એવું ગરમ થઈ ગયું છે. તો હવે આપણે તેમાં થોડીક રાઈ એડ કરી દઈશું અને થોડુંક જીરું આપણે તેમાં એડ કરી દઈશું અને તેને સારી રીતે તતડાઈ લેવાનું છે તેલમાં. તો જીરું અને રાઈ આપણું સરસ એવું તતડાઈ જાય પછી આપણે તેમાં ભરેલા રીંગણને આપણે તેમાં એ મૂકી દેવાના છે, તેને એડ કરી દઈશું. તો ગેસની ફ્લેમ આપણે અહીં મીડિયમ રાખવાની છે. તો રીંગણ આપણે સરસ એવા તેમાં મૂકી દીધા છે અને હવે આપણે તેને મીડિયમ ગેસ ઉપર આપણે તેને બે મિનિટ માટે આપણે તેને ઢાંકીને મૂકી લઈશું. તો બે મિનિટ પછી આપણે તેને ચેક કરીએ તો રીંગણ આપણા સરસ એવા તેલમાં સતળાઈ ગયા છે. તો હવે તેમાં આપણે રીંગણી રસાવાળું શાક કરવાનું છે, જેથી કરી આપણે એમાં થોડું એક ગ્લાસ જેવું આપણે તેમાં પાણી એડ કરીશું અને દસ મિનિટ માટે આપણે તેને હાઈ ટુ મીડિયમ ગેસ ઉપર તેને થવા દેવાનું છે. હવે તેને આપણે ઢાંકીને મૂકી લઈશું. તો આપણું શાક થાય છે ત્યાં સુધી આપણે તેમાં બાજરીનો રોટલો કરી લઈએ. તો બાજરીનો લોટ કરવા માટે આપણે અહીં મોટું સાધન લેવાનું છે. તેમાં હું અહીં બે વાડકી જેવો બાજરીનો લોટ લઈશ. લોટ લઈ લીધા પછી તમે અહીંગાડી તમારા માપ પ્રમાણે પણ લોટ લઈ શકો છો. તો અહીંગાડી બાજરીનો લોટ અહીંગાડી મેં બે વાડકી જેવો લઈ લીધો છે. હવે તેમાં હું સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશ અને થોડું થોડું મિક્સ કરી દઈશું, જેથી કરી મીઠું આપણું બાજરીમાં સરસ એવું ભરી જાય. હવે તેમાં આપણે હાથની મદદથી આપણે તેમાં પાણી લઈને આપણે તેમાં લોટ બાંધવાનો છે. અહીં ગાડી પાણી આપણે વધારે એડ કરવાનું નથી. આપણે જેમ લોટ આપણો એ થાય એમ પ્રમાણે આપણે તેમાં થોડું થોડું પાણી એડ કરતા જવાનું, જેથી કરીને આપણો લોટ અહીં ગાડી બહુ ઢીલો ના થઈ જાય. બાજરીનો લોટ અહીં ચીકાશવાળો હોય છે. આપણે પાણી વધારે ઉમેરીએ તો એ ઢીલો થઈ જાય છે, એટલે આપણે થોડું થોડું પાણી કરીને એડ કરતા જઈને આપણે લોટ બાંધી દેવાનો. તો મંગાળી મારો લોટ સરસ એવો બંધાઈ ગયો છે. તો હવે હું તેને હાથની મદદથી એક રોટલો બને એટલો હંગાડી લોટ લઈશ અને તેને હાથથી હથેળીની મદદથી હંગાડી એક ગુલો વાળી લઈશ અને બે હાથના અંગૂઠાથી તેને આ પ્રમાણે શેપ આપી દઈશ. પછી આપણે તેનો હથેળીની મદદથી આપણે તેને હળવા હાથે તેને બનાવવાનો છે. તો અહીં મેં કોરો લોટ લીધો છે, જેથી કરીને આપણો લોટ જે બાજરીનો લોટ છે તે ચિકાસમાં આપણા હાથમાં ચોંટે નહીં. તો અહીં ગાડી મેં બાજરીનો લોટ કોરો લીધેલો છે અને તેને હથેળીની મદદથી આપણે રોટલો બનાવી લેવાનો છે. તો મેં અહીં ગાડી રોટલો બહુ મોટો નહીં અને બહુ નાનો નહીં અને બહુ જાડો નહીં, એ પ્રમાણેનો બનાવેલો છે. તો તમે જોઈ શકો છો કે રોટલો આપણો સરસ એવો બનીને તૈયાર છે. તો અહીં મેં તાવડીને ગરમ થવા માટે ગેસ ઉપર મૂકી દીધી. તો હવે તેમાં આપણે તેને નાખી દઈશું. તો અહીં ગાડી આપણે એકથી બે મિનિટ માટે આપણે તેને હાઈ ગેસ ઉપર આપણે તેને શેકવાનો છે. તો તમે અહીં ગાડી જોઈ શકો છો કે રોટલો આપણો સરસ એવો એક બાજુથી થઈ ગયો છે. તો હવે તેને આપણે પલટાઈ લઈશું. તો તમે જોઈ શકો છો કે રોટલો આપણો નીચેની સાઈડથી સરસ એવો શેકાઈ ગયો છે, તેથી આપણો ઉખાડવામાં બહુ આસાનીથી ઉખડી ગયો છે. હવે તેને આપણે બીજી સાઈડે ફેરવી દઈશું. તો તમે ગાડી બીજી સાઈડે જ્યારે ફરવો તો તમે જોઈ શકો આપણે તેને વધારે શેકવાનો છે, જેથી તે કાચો રહી ના જાય. તો હવે રોટલો આપણો સરસ એવો થઈ ગયો છે. હવે તેને પલટાઈને આપણે એક સાઈડથી આપણે તેને શેકી લીધો છે. તો હવે આપણે તેને બીજી બાજુ પલટાઈ દઈશું. તો અહીં રોટલો બનાવતી વખતે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે ગેસની ફ્લેમ આપણી હાઈ રહેવી જોઈએ. જો તમારી ગેસની ફ્લેમ હાઈ નહીં હોય તો રોટલો આપણો સરસ એવો ફૂલીને થાય નહીં. તમે જોઈ શકો છો કે રોટલો આપણો સરસ એવો ફૂલીને થઈ ગયો છે. તો હવે આપણે રોટલાને હળવા હાથથી આપણે તેને દબાવી લેવાનો છે. તમે જોઈ શકો છો કે રોટલો આપણો સરસ એવો ફૂલીને રેડી છે. હવે તેને આપણે તવીથાની મદદથી આપણે તેને પલટાવી લઈશું અને એક પ્લેટમાં આપણે તેને કાઢી લઈશું. તો રોટલો આપણો બનીને તૈયાર છે. તો ત્યાં સુધી હવે આપણે આપણે શાકને ચેક કરી લઈશું. તો શાકને તમે જોઈ શકો છો કે શાક આપણું સરસ એવું થઈ ગયું છે. હવે તેને ગેસની ફ્લેમ આપણે બંધ કરી લઈશું અને તેને આપણે સર્વ કરી લઈશું. ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં જણાવજો કે તમને આ રેસીપી કેવી લાગી. જો તમે મારા ચેનલ પર નવા આવેલા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરી દેજો, જેથી કરીને આવનાર વિડીયોની અપડેટ તમને સૌથી પહેલાં મળતી રહે. જો તમને આ વીડિયો ગમ્યો હોય તો મારા વિડીયોને એક લાઇક કરી દેજો. Thank you for watching. જય માતાજી.